આ ભાઈ છે ને હોલસેલના વેપારી હતા, હવે સીધા રિટેલની અંદર, એ પણ હોલસેલ ભાવની અંદર. તમને આજે ભાવ સાંભળીને તમે પણ કહેશો આ જગ્યાએ મારે ખરીદી કરવી છે. અમદાવાદની અંદર એક એવી જગ્યાએ 1000 રૂપિયામાં કેટલી ચાદર આપવાના સાહેબ, એ કહી દો મને.
1000ની અંદર 8 ડબલ બેડ.
8 ડબલ બેડ. તમે જે જોઈ રહ્યા છો કે 1000માં 8 ડબલ બેડ આપી દેવાની છે. અને બીજી ભાઈ શું આપણે આપી રહ્યા છે એ કહી દો મને.
જો આ નેપકિન છે 35 રૂપિયા.
આ 35 રૂપિયામાં એક આપી દેવાનો?
હા, આ
એક 35 રૂપિયામાં સાહેબ હોલસેલમાં સીધું.
બ્લેન્કેટ છે આપણી પાસે 250 રૂપિયામાં ડબલ બેડ છે. આ રેબિટ બ્લેન્કેટ છે 700 રૂપિયા. આ ગિફ્ટની મોસ્ટ વોન્ટેડ આઇટમ છે ગિફ્ટની.
આ પણ રેબિટ વાળું મળી જશે.
કિંગ સાઇઝ ટુવાલ 150 રૂપિયાની જોડી.
150 રૂપિયામાં બે, એટલે એકના 75 રૂપિયામાં મળી જવાનું છે.
મેમરી પીલો છે, આ બી રિટેલમાં 1500 2000 વેચાય છે, 600 રૂપિયા.
અને તમારી પાસે પ્રીમિયમ ખરું કે નહીં સર? આ તો આપણે રેગ્યુલર યુઝ કરતા હોય, પણ કોઈ મહેમાન આવે તે એ લોકો માટે બેડશીટ કઈ રાખી રહ્યા છો?
પ્રીમિયમ બેડશીટ આપણી પાસે 100 ટીસીથી લઈ અને 1000 ટીસી સુધીની બેડશીટ આવે છે. અત્યારે આપણી પાસે 400, 500, 600 ટીસી સુધીની બેડશીટો આપણી પાસે હાજર છે.
હું પણ તમને કહી દઉં કે હું 800 ટીસીની વાપરી રહ્યો છું. તમારે પણ જો જોતી હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ફોન કરજો. રૂબરૂ અમારે ખરીદી કરવી તો ક્યાં આવવાનું સર અમારે?
કાલુપુર સ્ટેશનથી ફક્ત અડધો કિલોમીટરનું ડિસ્ટન્સ છે. કાલુપુર બ્રિજના કોર્નર પર સફલ 4 માર્કેટ છે, એની અંદર C32ની કનિષા ટેક્સટાઇલ આપણું નામ છે, શોપ છે.
બરાબર. અને ના મળે તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ફોન કરજો. ઘર બેઠા જોતું હોય તો એ મળી જશે. ખરીદી કરવી હોય તો
કનિષા ટેક્સટાઇલનું ઇન્સ્ટા પેજ ફોલો કરજો, તમને આખા બધા કેટલોગ જોવા મળી જશે.
હા, ખરીદી કરો ને સસ્તામાં લઈ જાઓ.